આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
SURAT શહેરના શ્રી મંગળનાથ આહિર યુવક મંડળ દ્વારા 14મા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. SURAT શહેરના આનંદ ફાર્મ ખાતે શ્રી મંગળનાથ આહિર યુવક મંડળ દ્વારા 14મા સ્નેહમિલન સમારોહનું ખૂબ જ સરસ મજાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આહિર યુવકો તેમજ મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આવનારા સમયમાં આહિર સમાજ એક થઈ ખૂબ આગળ વધે અને યુવાનોને પ્રોત્સાહન પણ આપવામાં આવ્યા હતા. સાથે સાથે શિક્ષણને લઈ જાગૃત કરી વિદ્યાર્થીઓને આગળ વધવાની પ્રેરણા પણ આપવામાં આવી હતી. આ સ્નેહમિલનમાં તમામ મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી ખેસ પહેરાવી સન્માનિત કર્યા હતા અને બાળકોને ઇનામ વિતરણ કરી આગળ વધારવા માટે પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું હતું. સાથે સાથે તમામ બહેનો રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મહિલાઓએ એકત્રિત થઈ રાસ ગરબામાં ઉમટી પડ્યા હતા અને સમસ્ત સમાજે ભેગા મળી ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજનો કાર્યક્રમ હતો સમાજનું સ્નેહમિલન હતું, સમાજના બાળકોનું ઇનામ વિતરણ, સમાજના સારા વિદ્યાર્થીઓ તારલાનું સન્માન સમારંભ હતું. આજે અમારું 14મો સ્નેહમિલન સમારંભ છે. વરાછાની અંદર એક મંગલનાથ આહિર યુવક મંડળનું અમારું એક મંડળ ચાલે છે. એ મંડળની અંદર અમારે 4000 પરિવાર છે. દર વર્ષે વર્ષમાં એક સ્નેહમિલનનો કાર્યક્રમ કરીએ છીએ. સમાજના સારા તારલાઓને ઇનામ વિતરણ કરીએ છીએ, સાથે મળીને સમાજનું ભોજન સમારંભ રાખીએ છીએ. આવી જુદી જુદી વર્ષની અંદર અલગ અલગ પ્રવૃત્તિ કરીએ છીએ. વર્ષની અંદર બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ, સર્વરોગ નિદાન કેમ્પ કરીએ છીએ. અલગ અલગ જુદા જુદા સમાજની કંઈ પણ હોય સેવાકીય પ્રવૃત્તિમાં કાયમને માટે મંગલનાથ મંડળ સુરતમાં ખડે પગે હોય છે. અમે આવનારી પેઢીને એ મેસેજ આપવા માગીએ છીએ કે SURAT જેવા શહેરની અંદર સંગઠિત રહેશો તો જ આ ગામની અંદર આપણે ટકી શકશું. આવી બધી મહામારી અથવા મોંઘવારીની અંદર કેમ જીવવું? સમાજ સંગઠિત હશે તો સારા માણસ પાસેથી કાંઈકનું કાંઈક માર્ગદર્શન લેશું. શિક્ષણ માટે સારા સમાજના આગેવાનો પાસેથી શિક્ષણનું માર્ગદર્શન લેશું. સારા સજ્જન માણસોને પાસેથી સમાજની કાંઈકનું ક્યાંક સમાજને જરૂરિયાત હશે તો એમનું યોગદાન લેશું.
મારું નામ ભોજાભાઈ ખોલા છે. આજનું અમારે આયોજન હતું, સ્નેહ મિલનનું આયોજન હતું. એની અંદર અમારી પ્રવૃત્તિ એવી ચાલે છે કે બાળકોને ઇનામ વિતરણ કરીએ છીએ, વડીલોના સન્માન કરીએ છીએ, સાથે ભોજન લઈએ છીએ અને સમાજની કાંઈ પણ નાના મોટી પ્રવૃત્તિ હોય એ આપલે કરીએ છીએ. એ આજનો અમારો કાર્યક્રમ હતો. આજના કાર્યક્રમમાં અમારા વડીલો બધા ઉપસ્થિત હતા અને આજનો અમારો કાર્યક્રમ બહુ સારો અને સફળ ગયો છે. આવનારી જનરેશનને એક જ મેસેજ આપવા માંગીએ છીએ, શિક્ષણ એ જ કલ્યાણ. શિક્ષણ થકી જ તે સમાજ આગળ આવતો હોય છે અને સંગઠન રહીએ તો એકબીજા વિચારો આપ લે થતા કરે, ધંધામાં એકાબીજાને કોઈ પણ હેલ્પ કરતા રહીએ, એ જ આપણો સંદેશ છે. બસ આ યાદની યુવા પેઢીને આપણે એ જ સંદેશ આપવા માંગીએ છીએ કે ભાઈ ધંધાની અંદર, બાળકોને શિક્ષણની અંદર કે આવી બે કોઈ ધાર્મિક પ્રવૃત્તિ હોય, સેવાકીય પ્રવૃત્તિ હોય, એની અંદર આપણે સાથ સહકાર આપીએ અને ખોટા રસ્તેથી આપણે દૂર રહીએ.
Bureau report, V India news, Surat.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર એનર્જી. Contact number 7359475790, 7778815664.